બુટલેગરને પકડવામાં ગુજરાત પોલીસની મોટી નિષ્ફળતા. નામચીન બુટલેગર માઇકલ પટેલ હજુ પોલીસ પકડથી દૂર છે. છેલ્લા 9 વર્ષથી ફરાર બુટલેગરને હજુ પોલીસ નથી પકડી શકી. ફરાર આરોપીએ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી છે. ધરપકડ થવાના ડરથી આરોપીએ આગોતરા જામીન અરજી કરી. હાઈકોર્ટે રાહત ના આપતા આરોપીએ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી હતી. ગ્રામ્ય કોર્ટે પણ આરોપીએ કરેલી અરજી ફગાવી દીધી. આ લીકર કેસમાં હવે ઈડી પણ તપાસ કરશે. અમદાવાદમાં 1 કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારો પકડાયો. શાસ્ત્રીનગરના રત્નાકર જ્વેલર્સના માલિક નિકેશ શાહની ધરપકડ કરાઈ. સોના ચાંદીની ખરીદીમાં વધુ નફા માટે ગ્રાહકોને લાલચ આપી હતી. સોના ચાંદીમાં રોકાણ કરાવીને 1.43 કરોડની છેતરપિંડી કરી. 16 ગ્રાહકોએ હોબાળો મચાવતા આરોપીએ દુકાનને તાળા માર્યા હતા. ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે.